જેને ઘણી દીકરીઓ છે અને તેને દીકરો જોઈએ છે તે સાંભળશે. તમે બધા સાંભળો, તે બધા માટે ઉપયોગી છે. જુઓ, આપણા શાસ્ત્રો કેટલા વૈજ્ઞાનિક છે. આ વાતો લાખો વર્ષો પહેલા લખાઈ હતી. વિજ્ઞાન આજે ત્યાં સુધી પહોંચ્યું નથી કે કંઈક અંશે પહોંચી ગયું છે. હું તમને હવે કહી દઉં કે જો કોઈ સ્ત્રીને ફક્ત દીકરીઓ હોય અને તે દીકરાની ઈચ્છા રાખે તો તેણે શું કરવું જોઈએ? જે વ્યક્તિને દીકરો જોઈએ છે તેણે શું કરવું જોઈએ અને જે વ્યક્તિને ફક્ત દીકરા હોય અને તેને દીકરી જોઈએ છે તેણે શું કરવું જોઈએ? જુઓ, હું તમને મેલીવિદ્યા વિશે કંઈ કહીશ નહીં. હું તમને લખેલા શ્લોકથી કહી શકું છું. હું તમને એ પણ કહી શકું છું કે તે ક્યાં લખ્યું છે. શાસ્ત્રો કહે છે, આ મારી વાત નથી, તે શાસ્ત્રોની છે અને તે કેટલું ઊંડું છે. હું તમને આ હવે કહીશ અને તેને વિજ્ઞાન સાથે પણ મેચ કરીશ. હવે સમજો કે ગર્ભધારણના કયા દિવસે છોકરીનો જન્મ થાય છે અને ગર્ભધારણના કયા દિવસે છોકરો જન્મે છે. આપણા શાસ્ત્રો આ બધું કહે છે. સાંભળો, જ્યારે સ્ત્રીનો માસિક સ્રાવ શરૂ થાય છે, જેને માસિક ધર્મ કહેવાય છે, શાસ્ત્રો કહે છે કે જે દિવસે સ્ત્રીનો માસિક ધર્મ શરૂ થાય છે તે દિવસથી પહેલા દિવસથી 4 રાત છોડી દો. જો પાંચમી રાત્રે હોય તો 4 રાત છોડી દો. જો પાંચમી રાત્રે ગર્ભધારણ થાય તો બાળક પુત્રી હશે, 5 એટલે વિષમ સંખ્યા, અને જો છઠ્ઠી રાત્રે ગર્ભધારણ થાય તો બાળક પુત્ર હશે. આ ક્યારે શરૂ થશે? સ્ત્રીનો માસિક ધર્મ શરૂ થાય તે દિવસથી પહેલી રાત, બીજી રાત, ત્રીજી રાત, ચોથી રાત છોડીને પાંચમી રાત ગર્ભધારણ થશે તો પુત્રીનો જન્મ, છઠ્ઠી રાત્રે થાય તો પુત્ર, સાતમી પુત્રીનો જન્મ થાય, આઠમી રાત પુત્ર, નવમી પુત્રીનો જન્મ થાય, દસમી રાતે પુત્ર, 11મી રાતે પુત્રીનો જન્મ થાય, 12મી રાતે પુત્ર. માસિક ધર્મ શરૂ થયાના માત્ર 16 દિવસ, જેમાંથી 4 દિવસ અશુદ્ધતા માટે છોડી દો, બાકીના 12 દિવસ બાળકના જન્મ માટે ખાસ સમય છે. આ હું નહીં પણ આપણા શાસ્ત્ર કહે છે. હવે જુઓ, અસ્ત્ર કહે છે. સમજો કે સમ સંખ્યામાં એક છોકરો અને વિષમ સંખ્યામાં, આ વાત ધ્યાનથી સમજી લો, ભવિષ્યમાં ખૂબ ઉપયોગી થશે. સમ સંખ્યામાં ગર્ભધારણથી પુત્ર થશે અને વિષમ સંખ્યામાં ગર્ભધારણથી પુત્રી થશે. આ વિષય હતો. હવે હું તેને વિજ્ઞાન સાથે જોડીશ. વિજ્ઞાન કેટલું ઊંડું છે તે સમજશો. 4 દિવસના માસિક સ્રાવ પછી સ્ત્રીઓ બહાર આવે છે, ત્યાર પછી જે પહેલો દિવસ હોય છે, એટલે કે 4 દિવસે સ્ત્રી શુદ્ધ થઈ ગઈ અને પાંચમો દિવસ પહેલો દિવસ છે.
તે દિવસે તેના શરીરમાં તે તત્વોનું નિર્માણ થશે, જેના કારણે જ્યારે પુરુષ અને તેણી ભેગા થશે ત્યારે એક છોકરીનો જન્મ થશે, કન્યાના વાયરસ બનશે અને બીજા દિવસે એટલે કે છઠ્ઠા દિવસે પુરુષનું નિર્માણ થશે, એટલે કે પુરુષ તત્વ ગર્ભાશયમાં તૈયાર થાય છે. આ બધી વસ્તુઓ, આખું બ્રહ્માંડ આ સિદ્ધાંત પર આધારિત છે, આખું વિશ્વ આના પર આધારિત છે. સ્ત્રીમાં એવી ક્ષમતા છે કે તે સ્ત્રી સ્વરૂપ સ્વીકારશે. એવું કહેવાય છે કે જ્યારે પુરુષની ઉર્જા સ્ત્રીના ગર્ભમાં જાય છે ત્યારે સ્ત્રીનું રજ પુરુષની ઉર્જા સાથે ભળી જાય છે. તે રજ પણ સ્ત્રીની અંદર જોવા મળતું એક તત્વ છે. પાંચમા દિવસે તે તત્વ સ્ત્રી સ્વરૂપમાં હોય છે. છઠ્ઠા દિવસે નર પુરુષ બને છે. સાતમો દિવસ શું છે? આપણા કોષો બનતા રહે છે અને નાશ પામતા રહે છે. તો માદાના કોષોને નુકસાન થયું છે, પછી તે બનશે અને પછી પુરુષના કોષો બનશે. તો એક દિવસ છોડીને એક દિવસ સ્ત્રીનો, એક દિવસ પુરુષનો, એક દિવસ સ્ત્રીનો, એક દિવસ પુરુષનો. જુઓ, જો વિજ્ઞાન આજે શોધી કાઢશે તો તે આજે જ શોધી કાઢ્યું છે. તો આ વિજ્ઞાન એમ પણ કહે છે કે જ્યારે સ્ત્રીમાં એક કરતાં વધુ તત્વો હોય છે, તેથી એક અથવા વધુ તત્વ દ્વારા પુત્રીનું નિર્માણ થાય છે અને જ્યારે બે તત્વોનું સંયોજન થાય છે ત્યારે જોડિયા બાળકોનો જન્મ થાય છે. જોડિયા બાળકો કેવી રીતે બને છે? જ્યારે કોઈ એક ભાગ, પુરુષ અને સ્ત્રીનું તત્વ બે ભાગમાં ભળી જાય છે અને કોઈ કારણસર પેટની અંદર બે ભાગમાં વિભાજિત થઈ જાય છે, ત્યારે પેટની અંદર જોડિયા બાળકોની તૈયારી શરૂ થાય છે. આ વિજ્ઞાન આજે આપણને કહી રહ્યું છે કે હજારો વર્ષ પહેલા આપણે આપણા ઋષિમુનિઓએ કહ્યું હતું, લાડુ ગોપાલની પૂજા કરો અને લાડુ ગોપાલની પૂજા કરતી વખતે આ માંગો. 7 દિવસ ભાગવત સાંભળવાથી, જો તમે ભાગવતને સંપૂર્ણ ધ્યાનથી અને નિયમિતપણે સાંભળો છો, તો ભાગવત સાંભળતી વખતે તમારી જે પણ ઈચ્છા હોય છે તે ઈચ્છા પૂર્ણ થશે. ભાગવત ચોક્કસપણે પૂર્ણ કરશે, પરંતુ તે ન્યાયી હોવી જોઈએ અને અન્યાયી નહીં. અન્યાયની ઈચ્છા પૂર્ણ થશે નહીં. જે ઈચ્છા તમારા મતે ન્યાયી હોય અને તેમાં તમે જે પણ માંગશો તે તેઓ આપે છે. તો ચોક્કસથી લાડુ ગોપાલની પૂજા કરો અને શક્ય હોય તો હરિવંશ પુરાણ અને ભાગવત પુરાણની વાર્તા સાંભળો. ચંદન લગાવીને લાડુ ગોપાલજીને અર્પણ કરો, તુલસીના પાન અર્પણ કરો, લાડુ ગોપાલને ચંદન લગાવો. ખૂબ જ ટૂંક સમયમાં તેનું પરિણામ તમારી સામે હશે. લાડુ ગોપાલ પોતે તમારા ખોળામાં હશે. આપણે આવીને તે કરીશું. અને એક બીજી વાત, જેમના ઘરે દીકરો કે બાળક નથી તેમણે ભગવાનના ઉત્સવમાં ભાગ લેવો જ જોઈએ. જેમના બાળકોના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તેમણે ઠાકુરજીના લગ્નમાં જવું જોઈએ અને જ્યારે પણ તમને મન થાય ત્યારે ભાગ લેવો જોઈએ.